જય દ્વારકાધીશ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, રાધે રાધે.
જય દ્વારકાધીશ. માંગો વીસ ને આપે ત્રીસ એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે 17 ઓગસ્ટ 2024 અને સવારના વાગ્યા 10:15. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ. આજના વ્લોગમાં આપ સર્વનું યુટ્યુબ ફેમિલીમાં સ્વાગત છે અને આશા રાખીએ છીએ કે આપ સર્વ મજામાં હશો.
મજામાં છો? હા.
હા, અને આનંદમાં હશો. તો આજના વ્લોગમાં આપણે સૌથી પહેલાં લઈ લેવાનો સુવિચાર. એ પહેલાં કે આપણે રોજે રોજ સવારમાં 10 વાગે નવો વિડીયો અપલોડ કરી દઈએ છીએ. આપ સર્વને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ જરૂર કરો.
હા, તમારા મિત્રો સગા સંબંધીમાં આપણો વ્લોગ શેર કરજો વોટ્સએપમાં, એટલે આપણું યુટ્યુબ ફેમિલી મોટું થતું જાય અને તમને મજા આવે, નવા નવા વ્લોગ જોવા મળે અને અમને નવા નવા વિડીયો બનાવવાનો ઉત્સાહ વધે. તો ચાલો આજનો લઈ લઈએ.
સુવિચાર.
હા, આજનો સુવિચાર છે, કુદરતનો એવો નિયમ છે કે એક દાણો વાવો એટલે 1000 દાણા તમને પાછા આપે. જીવનમાં પણ એવું જ છે. તમે કોઈને દુઃખ દેતા પહેલાં એવું વિચારજો કે આપણે કોઈને દુઃખ આપશું તો એ કુદરત આપણને 1000 ગણું દુઃખ પાછું આપશે.
એ તો ખાસ જ છે.
આમ આજનો સુવિચાર છે, બહુ સિરિયસ સુવિચાર છે કે કઈ રીતે આપણે જીવનમાં કેવી રીતે જીવવું. જે કુદરતને જે તમે બીજાને આપો છો એ જ કુદરત 1000 ગણું કરીને તમને પાછું આપે છે.
વિચાર કરીને જીવવા જેવું.
<laughs> આ થઈ દુઃખની વાત, પણ જીવનમાં આપણે કોઈને સુખ આપીએ તો એ પણ કુદરત આપણને 1000 ગણું કરીને સુખ આપે છે. એટલે બે બાજુ છે, આપણે કઈ બાજુનો તરફ આપણે કામ કરવું, જીવનમાં આપણે કઈ રીતે આગળ વધવું એ આપને આજનો સુવિચાર જણાવે છે. ઘર મંદિરમાં ભગવાનના દર્શન સવારમાં, માતા પિતાને વંદન. જો આપણે તૈયાર થઈ ગયા. આપણા ઘરમાં કોઈ પણ ધાર્મિક પુસ્તક હોય એના સવારે એને વંદન કરીએ.
જો આપણું ગાર્ડન મસ્ત મોટું થતું જશે. જો અત્યારમાં આપણે આવી ગયા ગાર્ડનમાં. સવારમાં એક વરસાદનું ઝાપટું આવી ગયું એટલે ગાર્ડનમાં મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને અમે લોકો બધા બેઠા છે. અમારે સુંદરલાલ બેઠા છે. સુંદરલાલ, જય ઝૂલેલાલ.
જય જુલેલાલ.
અમારે વોચમેન છે કાકા, મસ્ત છે સ્વભાવના અને બધાને હારે ફ્રેન્ડશીપ રાખે. જેટલા લોકો ગાર્ડનમાં આવે એ બધા હારે અને બધા હારે હળી ભળીને આખો દિવસ પસાર કરે એવા સરસ મજાના માણસ છે. મૂળ જુનાગઢના છે, આમ તો મૂળ પાકિસ્તાનના છે, એના કરેલા છો. તમને વાંચનનો શોખ છે?
વાંચન પૂરેપૂરું. મારી ગાડીની અંદર અત્યારે મારે એક્ટિવાની અંદર બે ત્રણ પુસ્તકો હોય જ ચાલુ, ગમે ત્યારે હું વાંચતો હોય.
તમારે શૂટિંગ ઉતરે છે?
મને ખબર છે, વાંચવાનું ચાલુ જ હોય.
હા,
આપણે દરેક બાબતે ઇન્ટરેસ્ટ થોડો થોડો.
બોલો. આપણે અહીંયા ગાર્ડનમાં રોજ આવીએ પણ આપણે આ રીતના આપણા મિત્રો હોય છે કાયમ, એની સાથે સમય પસાર કરીએ અને મસ્ત મજા કરીએ, એકાબીજાના વિચારો આદાન પ્રદાન કરીએ. આવા સરસ મજાના ભણેલા ગણેલા માણસો ગાર્ડનમાં આવે અને સારી વાતચીત થાય, સારા વિચારોનો આપલે થાય અને સરસ.
લીંબુ નાનું એવું હતું, બધા નાખો તો.
જો આજે કંટોલા, બસ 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 બસ. આજે કંટોલાની સબ્જી આજ બપોરે છે રોટી સાથે. કંટોલા જ્યાં સુધી આવતો હોય માર્કેટમાં ત્યાં સુધી ખાઈ જ લેવાના. રોજના ટાઈમે આપણે રસોડાઈ ગોઠવાઈ ગયા. બપોરનો ટાઈમ થયો, 12:15 થયા. કંટોલાની સબ્જી બનાવવાની અને દાળ ભાત રોટલી. કંટોલા જ્યાં સુધી મળતા હોય ત્યાં સુધી આપણે ખાઈ જ લેવાના. કાલે સાવરકુંડલા બાજુના ભાઈ વાત કરતો હતો ને, એ કે હું ગામડે ગયો હતો તો એ કે 80 રૂપિયા કિલો લઈને આવ્યો, 5 કિલો લાવ્યો.
હમ તો બહુ સારા કહેવાય.
એ કે આડોશી પાડોશીના એ કે ખાવા અને અમારે ખાવા.
અમારા આટલું લવાય જ નહીં.
એ કે બહુ બધા બસમાં કંટોલા લાવતા હતા.
અમારા કિલો લાગ્યો
એ કે મણ મણ દોઢ દોઢ મણના બાસકા બસમાં કંટોલાના હતા, એટલા બધા કંટોલા થાય.
બહુ પણ બહુ કંટ્રોલ હતા. વરસાદ સબક સબક આવ્યો
વરસાદ એમના સાંટા આવ્યા કર્યા કે નહીં, એટલે એ વેલા તો જામ્યા જ કરે ને કંટોલા આવ્યા કરે.
એટલે આ આવ્યા છે.
કંટોલા હેલ્ધી અને શક્તિવર્ધક, એટલે કંટોલાનું શાક સારું. બીજી એક વાત કે આપણે 2 દિવસ પહેલાં 15મી ઓગસ્ટ ગઈ, આપણે ઇન્ડિપેન્ડન્સ ડે, તો એમાં આપણે એક વાત કરવાની કે જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે પ્રથમ વડાપ્રધાન Jawaharlalnehru બન્યા અને એ જ ગાળામાં ટર્કી જે દેશ છે એ પણ આઝાદ થયેલો. એટલે ટર્કીમાં એ વખતે ત્યાંના પ્રમુખ કમાલ પાશા, એ કમાલ પાશા ત્યાંના પ્રમુખ બનેલા અને ત્યાંની જે એનું ફંક્શન કોઈ પ્રોગ્રામ હશે એમાં Jawaharlalnehru ના કમાલ પાશાએ આમંત્રણ આપેલું. Jawaharlalnehru ટર્કી ગયા, પછી એને ભાષણ આપવાનું હતું નહેરુને. એમાં એણે કીધું કે મેં મારા દેશમાં પંચવર્ષીય યોજના ચાલુ કરી, એટલા ડેમ બનાવ્યા, એટલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ, પુલ, બ્રિજ અને અણુમથક ને આ બધી યોજનાઓ જે કાંઈ અમલમાં મૂકેલી એ બધી નહેરુએ ગણાવી. એ કે મેં મારા દેશમાં આ બધું ચાલુ કર્યું છે. જ્યારે કમાલ પાશાનો બોલવાનો વારો આવ્યો ને, તો કમાલ પાશા કે મેં મારા દેશમાં આ બધું નથી કર્યું, એ બધું તો મારા દેશમાં એન્જિનિયરો છે કે એવા વિદ્વાન માણસો છે, એ લોકો એ બધી વસ્તુ કરે છે, પણ મેં એ કે મારા દેશમાં નેશનાલિટી બનાવવાનું ચાલુ કર્યું છે.
હમ.
એટલે ત્યાંના નાગરિકોમાં રાષ્ટ્રીય પ્રેમ, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ કેટલો જાગે એ મેં બનાવવાનું ચાલુ કર્યું છે.
હમ. હા હો.
કે રાષ્ટ્રીયતા, નેશનાલિટી લોકોમાં કેમ આવે? ખાલી 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી પૂરતા 2 દિવસ જ આપણા દેશમાં નેશનાલિટી આવે, રાષ્ટ્રીય પ્રેમ. બાકી તો બધા જે કાંઈ જે આડાઅવળું બધું કરવાનું આપણે જોઈએ છીએ રોજે રોજ ટીવી ન્યૂઝમાં કે સમાચારમાં કે બધે, તો એમાં જે રીતની જે કાંઈ વસ્તુઓ બનતી રહેશે એ આપણા નેશનાલિટીનો આપણે આ દેશની પ્રજામાં અભાવ છે. એ ટર્કીના પ્રમુખે કમાલ પાશા એ કે મેં મારા દેશમાં નેશનાલિટી ચાલુ કરીશ. બહુ સરસ મજાની વાત છે. 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી 2 દિવસ પૂરતી નેશનાલિટી નહીં, પણ કાયમ માટે આપણા જીવનમાં આપણે નેશનાલિટી ઊભી કરીએ તો આપણો દેશ 2050 સુધીમાં જરૂર મહાસત્તા બની શકે. મસ્ત મજાનો ભગવાનના થાળ ધરી દીધો આપણે. તો મસ્ત મજાની ડીશ તૈયાર થઈ ગઈ. કંટોલાનું શાક જોઈ ડીશમાં કે મોઢામાં પાણી આવવા મળે. તો ગરમા ગરમ છે તો ખાઈ લેવાય અને તમારે બધાને ખાવા વિયો આવજો. હાલ કેટલી વાર?
બસ હવે મારે ચડે.
તો એના હજી રોટલી સડે છે. આપણા ઘરે ખમી પછી બે હારોહાર જમી. જો સાંજના ટાઈમે જો પડી જાય પીહોડી. તો આપણે અત્યારે તો જમવામાં રોટલા રોટલીને જમવું અને ભેળ ખાવીશ. તો ભેળ ખાઈ લઈએ એટલે આમે હળવું અને મજા આવે. બપોરે તો આખું લંચ કર્યા હતા. સેવ, કાંદા, ટમેટા, ચટણી અને મસ્ત ભેળ બનાવીશ અમારે.
હા, ભેળ બનાવી.
ત્યાં કેમ બેઠી? હાલ.
મારી ઈચ્છા નથી.
હાલ હાલ, મસ્ત ભેળ ખાવાની. જો આવી રીતના
બટેટા, કાંદા, ટમેટા, સેવડો, સેવ વધારાની ઉપરથી નાખવાની, પછી આ ચટણી આમલીની, ગોળ ને ધાણા જીરું મરચું નાખીને મીઠું.
હમ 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 સરસ, મસ્ત ભેળ બનશે. મસ્ત બની
બહુ સરસ છે.
કા? અરે વાહ,
સુપર. હારી બની.
બહુ સરસ, હળવું અને સારું.
હા, પેટ ન ભરાય, પેટ ન ભરાય.
આમાં મમરા નહીં આવે. હે
બટેટા ને ડુંગળી ને ટમેટું ને બધું નાખ્યું છે, પણ કાંઈ પેટ એવું ન ભરાય.
હે પીહોડી,
હું લાવ્યા કે જો
જો વાળું પાણી કરીને બેઠા ને અમારે પીહુ આવી રમવા, રમીને વહી ગઈ.
લે જો.
બોલો.